મારુતિ સુઝુકી ઈકો કાર વેચવાની છે. સિત્તોતેર એકસઠ ઈકો ગાડી વેચવાની છે. હવે ગાડીની ટોટલ માહિતી આગળ તમને વિડીયોની અંદર મળી જ રહેશે, તો વિડીયો પૂરો જોવાનો છે. એકદમ વ્યાજબી ભાવ રાખવામાં આવ્યો છે, ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. વિડીયો પૂરો જોવાનો છે જેથી ટોટલ માહિતી મળી રહે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી ઈકો ગાડી છે, ફાઇવ સીટર આ ગાડી જોવા મળશે. મોડલની વાત કરું, બે હજાર સત્તર અઢારના મોડલની ગાડી. ગાડી વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી, ઘર ઘરાવ. પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. સીએનજીની એન્ટ્રી પણ બુકની અંદર તમને મળી જશે અને સીએનજીની કીટ બાર કિલોની બોટલ જોવા મળશે. એસી પાવરફુલ છે, એસી ચાલુ કન્ડિશનમાં. ગાડીમાં ક્યાંય પણ કાટ કે સડો નથી. Engine powerful, company meter tiptop condition. આખી ગાડી ઓરિજિનલ, બધી એસેસરીઝ બધી ચડાવેલી છે અને ગાડીની અંદર એક રૂપિયાનો ખર્ચો નથી. રૂબરૂ સ્થળ પર જઈ ઇકો રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયર ચારે ચાર નવા જ છે અને five seater A C, one owner, સિત્તોતેર એકસઠ નંબર. કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને પંચ્યાસી હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઇકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર સાવરકુંડલા જોવા મળશે. ગાડી લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. પંચ્યાસી એક અઢારવાળા નંબર પર કોલ કરી ઇકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.